સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે જે રાતોરાત કોઈ પણ માણસને સ્ટાર બનાવી દે છે, પણ લોકોના દિલમાં એ જ વસે છે જેનામાં ખરેખર કંઈક ટેલેન્ટ હોય. તો આજે આપણે ગુજરાતની એક એવી વ્યક્તિની વાત કરવાના છીએ જે હાલમાં ઇન્સ્ટાગ્રામ પર ધૂમ મચાવે છે. જેના પણ સામે એ છોકરીનો વિડીયો આવે એ વિડીયોને લાઈક જરૂર કરે છે. તો મિત્રો, આજે આપણે ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થઈ રહેલી છોકરી એટલે કે ડીજે લવરની રિયલ લાઈફ વિશે જાણીશું.
આજના આ વિડીયોમાં આપણે ડીજે લવરનું રિયલ નામ, તે કયા ગામના છે, તેમની ફેમિલીમાં કોણ કોણ છે, ડીજે લવરના લગ્ન થયા છે કે નહીં અને તેમને કેટલા બોયફ્રેન્ડ છે, અને લાસ્ટમાં એ પણ જાણીશું કે ડીજે લવર ઇન્સ્ટાગ્રામથી કેટલા પૈસા કમાય છે. તો મિત્રો, હું છું રોકી ચૌહાણ, સ્વાગત કરું છું તમારું મારી યુટ્યુબ ચેનલ પર.
સૌથી પહેલાં ડીજે લવરના રિયલ નામ વિશે જાણીએ તો તેમનું રિયલ નામ જાનકી છે, જે ગાંધીનગર જિલ્લાના સોનારડા ગામના વતની છે. વાત કરીએ ડીજે લવરની ફેમિલીની તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા, ભાઈ અને એક બહેન છે. તેમની બહેનનું નામ હીરુ છે. આ તેમના ફેમિલી ફોટોઝ છે. અભ્યાસ વિશે જાણીએ તો હાલમાં ડીજે લવર કોલેજનો અભ્યાસ કરવાનું સ્ટાર્ટ કર્યું છે. હાલમાં તેમને દહેગામની એક કોલેજમાં એડમિશન લીધું છે. સફળતાની કહાની. વાત છે માર્ચ 2023ની, જ્યારે ડીજે લવર ઇન્સ્ટાગ્રામ પર પોતાનું એકાઉન્ટ બનાવે છે અને તેના પર ફોટો અપલોડ કરવાનું શરૂ કરે છે. સાથે સાથે તેની પર રીલ્સ પણ અપલોડ કરે છે. શરૂઆતમાં તો તેમના રીલ્સ પર 100થી 200 વ્યૂઝ આવે છે, પરંતુ ડીજે લવર મહેનત ચાલુ રાખે છે અને તેમનો એક વિડીયો વાયરલ થઈ જાય છે. પણ સફર હજી બહુ અઘરો હતો. રીલ્સ પર ધીમે ધીમે વ્યૂઝ પણ વધવા લાગે છે અને વર્ષ આવે છે 2025. 2025માં તેમના એક પછી એક એમ દરેક વિડીયો વાયરલ થવા લાગે છે અને લોકો તેમને ઓળખવા લાગે છે. કહેવાય છે ને, સફળતા એક દિવસમાં નથી મળતી, પરંતુ એક દિવસ જરૂર મળે છે. હાલમાં ડીજે લવરની ફ્રેન્ડ ફોલોવિંગ લાખોમાં જ છે અને તેમના વિડીયોમાં વ્યૂ પણ લાખોમાં જ આવે છે. હાલમાં ડીજે લવર ગુજરાતની પ્રખ્યાત છોકરી બની ગઈ છે. જે પણ લોકો તેમના સાથે વિડીયો બનાવે એ દરેક લોકોનો વિડીયો વાયરલ થાય છે. હવે જાણીએ કે ડીજે લવરના લગ્ન થયા છે કે નહીં અને તેમને કેટલા બોયફ્રેન્ડ છે.
તો મિત્રો, ડીજે લવરના લગ્ન થયા નથી કે હાલમાં તેમને એક પણ બોયફ્રેન્ડ નથી. હાલમાં તેઓ સિંગલ છે. હાલમાં ઘણા લોકો ડીજે લવરના ફેક વિડીયો બનાવી તેમને બદનામ કરવા માગે છે. તો એમને ખાસ કહેવાનું કે જે લોકો બરાબરી ના કરી શકે એ પછી બદનામી પર ઉતરી આવે છે. હવે જાણીએ ડીજે લવરના સોશિયલ મીડિયા એકાઉન્ટ. હાલમાં ડીજે લવર ઇન્સ્ટાગ્રામ પર વધારે એક્ટિવ જોવા મળે છે. તેમને ઇન્સ્ટાગ્રામ પર ડીજે લવર 1011 કરીને આઈડી છે, જેના પર 4,70,000 ફોલોવર્સ છે અને હાલમાં તેમના વિડીયોમાં મિલિયન્સમાં વ્યૂઝ આવે છે અને ફોલોવર પણ ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે. ઇન્સ્ટાગ્રામ ઉપરાંત ડીજે લવર યુટ્યુબમાં પણ એક્ટિવ જોવા મળે છે. તેમને યુટ્યુબ પર એક ચેનલ છે, જેનું નામ ડીજે જાનુ AK47 છે. હાલમાં આ ચેનલ પર 210 વિડીયો અપલોડ છે અને 4000 સબસ્ક્રાઈબર છે. ડીજે લવરના કાર કલેક્શન અને બાઇક કલેક્શન વિશે જાણીએ તો તેમની પાસે બુલેટ બાઇક અને એક્ટિવા છે. તેમની પાસે ક્રિષ્ના નામનું ડીજે પણ છે. હવે જાણીએ કે ડીજે લવર મંથલી કેટલા રૂપિયા કમાય છે અને ઇન્સ્ટાગ્રામથી કેટલા રૂપિયા કમાય છે. તો તેઓ ડીજેના ઓર્ડરથી પૈસા કમાય છે. એક ઓર્ડરના 10,000 ગણીએ અને મહિનાના 20 ઓર્ડર ગણીએ તો તેઓ મંથલી 2 લાખ રૂપિયા કમાય છે. આ આંકડો અંદાજે છે, પણ તેઓ આનાથી વધારે પૈસા કમાતા હશે. જો તેઓ ઇન્સ્ટાગ્રામ પર સ્પોન્સર વિડીયો બનાવે તો તેનાથી પણ તેઓ પૈસા કમાઈ શકે છે. જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને જણાવજો કે વિડીયો કેવો લાગ્યો. આવા અવનવા વિડીયો જોવા ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.